ચોમાસામાં ઘણા બધા લોકોને ફંગલ ઇન્ફેક્શનની પ્રોબ્લેમ ઘણી બધી જગ્યાએ થતી હોય છે અને ખાસ કરીને ચામડીમાં અલગ અલગ જગ્યાએ. તેમાંથી જ એક જગ્યા એવી છે કે જ્યાં ઘણા બધા લોકોને ચોમાસામાં જો પાણી વરસાદનું અડી જાય ને, જેના કારણે મિત્રો ફંગલ ઇન્ફેક્શન બેક્ટેરિયા ડેવલપ થાય અને આગળ જતાં ફંગલ ઇન્ફેક્શન મિત્રો એટલું બધું થઈ જતું હોય છે કે ચાલવામાં પણ તકલીફ પડે. એ જગ્યા છે પગની આંગળીઓ, જે તમને મિત્રો સ્ક્રીન ઉપર તમને દેખાતું હશે, જેને ગામડામાં ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ પગમાં પાણી લાગી ગયું. જી હા મિત્રો, એટલે પગની જે આંગળીઓ હોય છે ત્યાં ફંગલ ઇન્ફેક્શન ડેવલપ થઈ જાય અને આગળ જતાં મિત્રો એટલું બધું ડેવલપમેન્ટ થઈ જાય છે ઇન્ફેક્શન કે ચાલવામાં પણ તમને બહુ તકલીફ પડે, દુખાવો થાય, બૂટ કે શૂઝ કોઈ પણ પ્રકારના પહેરવા હોય તો તમે પહેરી ના શકો, એટલો બધો અસહ્ય મિત્રો દુખાવો થતો હોય છે. તો એના માટે બેસ્ટ હોમ રેમેડી શું, તો આજના વિડીયોમાં એની હું તમને માહિતી આપીશ. તો એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો અને એ પહેલાં આપણી આ હેલ્થ ચેનલ પર જો નવા હો તો આવા જ હેલ્થના વિડીયો જોવા માટે ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો ખાસ કરીને મિત્રો ચોમાસામાં વરસાદ પડે અને વરસાદમાં પાણીમાં આપણે કોઈ પણ કામ માટે જો બહાર જવાનું થાય તો પહેલાં તો મિત્રો એ જણાવી દઉં તમને કે પર્સનલ હાઇજીનનું તમારે ધ્યાન રાખવું જોઈએ. જ્યાં મિત્રો એટલે કે કોઈ પણ જગ્યાએ વરસાદનું પાણી ભરાઈ રહેલું હોય અને એ પાણીમાં જો તમારે પસાર થવાનું થાય તો તમારે ઘરે આવીને સૌ પ્રથમ તો તમારા સ્વચ્છ પાણીની મદદથી એટલે કે ચોખ્ખા પાણીની મદદથી તમારા પગ ધોઈ દેવા જોઈએ. કારણ કે કોઈ પણ ગટરનું પાણી આ તે મિક્સ થાય અને એ પાણીમાં ઘણા લોકો પર્સનલ હાઇજીનનું ધ્યાન મિત્રો રાખતા નથી, એટલે કે વરસાદી પાણીમાં બહાર જાય ત્યારબાદ ઘરે આવીને પગ ધોતા નથી, હાથ પગ ધોતા નથી, જેથા જેના કારણે મિત્રો બેક્ટેરિયાનું ડેવલપમેન્ટ થાય છે અને આગળ જતાં આ પ્રકારની ફંગલ ઇન્ફેક્શન ચોમાસામાં ખૂબ જ મિત્રો કોમન થઈ જતી હોય છે. એટલે કે જ્યારે પણ તમારે કોઈ પણ કામથી બહાર જવાનું થાય, વરસાદ પડ્યો હોય અને વરસાદી પાણીમાં જો તમારા પગ હાથ પલળે તો તમારે ઘરે આવીને તમારે ચોખ્ખા પાણીની મદદથી, સ્વચ્છ પાણીથી તમારે ધોઈ નાખવાનો. આ બાબતનું તમારે મિત્રો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને મિત્રો એક ઉપાય છે એ તમારે કરવાનો છે. તો એ ઉપાયની અંદર માત્ર ને માત્ર બે જ ઇન્ગ્રીડિયન્ટ એટલે કે બે વસ્તુની જરૂર પડશે. એક છે કડવો લીમડો. તમારા ઘરની આસપાસ કોઈ પણ જગ્યાએ તમને કડવા લીમડાનું તમને વૃક્ષ મળી જાય તો તમારે પહેલાં નમન વંદન કરવાનું, ત્યારબાદ કોઈ પણ ફૂલ કોઈ પણ પાન તમે તોડો તો કોઈ પણ વૃક્ષનું પહેલાં નમન વંદન કરવાનું, ત્યારબાદ તમારે એકથી બે ડાળ જે હોય, એકથી બે ડાળી કડવા લીમડાની એ તમારે તોડી લેવાની છે. હવે ઘરે તમારે લાવવાનું અને તમારા ઘરે જે પણ મિત્રો વાટવાનું ખલ હોય, જેમાં પથ્થરથી મદદથી તમે કંઈ વાટતા હોય, એ વાટવાના ખલની અંદર બેથી ત્રણ ડાળી જે કડવા લીમડાની તમે મિત્રો લાવ્યા છો એ ડાળીને તમારે બરોબર વાટી દેવાની અને એક પેસ્ટ તમારે બનાવી દેવાની. હવે પેસ્ટ બની ગઈ એ તમારે મિત્રો દવા રેડી થઈ ગઈ. હવે તેની અંદર એક ચમચીનો ચોથો ભાગ તમારે ટર્મરિક એટલે કે આપણે વઘારમાં જે વાપરીએ છીએ હળદર, એ હળદરનો ઉપયોગ તમારે કરવાનો છે. એક ચમચીનો ચોથો ભાગ કડવો લીમડો અને આ ટર્મરિક એટલે કે હળદર બંને anti fungal, anti bacterial, antiviral, antiseptic ગુણધર્મ મિત્રો ધરાવે છે. એટલે કે કોઈ પણ જાતનું તમારા શરીરમાં બેક્ટેરિયાનું ડેવલપમેન્ટ થયું હોય, ફંગસનું ડેવલપમેન્ટ થયું હોય, કોઈ વાયરસ હોય, બધાને મિત્રો નેચરલ રીતે કિલ કરે છે. એટલે કે આ બંને વસ્તુ પ્રોપર તમારે કડવા લીમડાની પેસ્ટ અને ટર્મરિક એટલે કે હળદર બંને તમારે પ્રોપર તમારે મિક્સ કરી દેવાની છે. અને ત્યારબાદ જે પણ જગ્યાએ તમને, અને ખાસ કરીને પગની અંદર, આજે પગની આંગળીઓ તમે એક્ઝામ્પલ દ્વારા સમજાવું કે આ પગની આંગળીઓમાં જે આ જે જોઈન્ટ હોય એ જગ્યાઓમાં તમને ઇન્ફેક્શન થયું હોય તો તે જગ્યાએ દિવસમાં બે વાર શક્ય હોય તો, અને જો તમને સમય ના મળતો હોય તો રાત્રે સૂતા પહેલાં બધી પગની આંગળીઓમાં તમારે આ પેસ્ટ તમારે લગાવી દેવાની છે. અને ત્યારબાદ તમારા મોજા પહેરી લેવાના. જ્યાં મિત્રો જેથી કરીને તમે સુવાની પથારી હોય તે બગડે નહીં, મોજા પહેરી લેવાના અને સૂઈ જવાનું. બેથી ત્રણ દિવસના ઉપાયથી કોઈ પણ જાતનું તમારા ફંગલ ઇન્ફેક્શન ડેવલપમેન્ટ થયું હોય ને એ જડમૂળથી ધીરે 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 મિત્રો દૂર થઈ જશે. ફક્ત તમારે આ પ્રયોગ કરવાનો છે. અને સાથે સાથે મેં તમને આગળ જણાવ્યું કે પર્સનલ હાઇજીનનું તમે ધ્યાન રાખશો ને તો ચોમાસાની અંદર ખાસ કરીને જે પણ લોકોને ચામડીનું ઇન્ફેક્શન થતું હોય અને ખાસ કરીને આ પગમાં પાણી લાગવાની સમસ્યાથી જો સાહેબ તમે કંટાળી ગયા હોય ને તો આ ઉપાય કરજો, તમને સારું એવું પરિણામ જોવા મળશે. અને સાથે સાથે તમારા બ્લડને અંદરથી પણ ચોખ્ખું રાખવું પડે, કારણ કે બ્લડ જો તમારું ઇમ્પ્યોર હોય એટલે કે બ્લડમાં તમારે ખરાબી હોય, જેના કારણે પણ મિત્રો આ સ્કિનની અને આ બધી અલગ અલગ સમસ્યા મિત્રો થતી હોય છે. તો તમને શક્ય હોય તો દિવસમાં એકાદ નંગ તમને જ્યારે પણ મિત્રો સમય મળે તો કડવા લીમડાનું તમારે ચાવ ચાવી ચાવીને મોઢામાં મૂકવીને બરોબર ચાવવાનું છે અને ત્યારબાદ તમારે રસ ઉતારવાનો છે. અને સવારે નરણા કોઠે પાંચ પાના તમારે તુલસીના લેવાના છે, જે પણ મિત્રો એન્ટીસેપ્ટિક, એન્ટીબેક્ટેરિયલ બધા ગુણધર્મો મિત્રો ધરાવે છે. તો તમારે પાંચ પાના નરણા કોઠે તમારે જો ચામડીના ઇન્ફેક્શનથી અને ખાસ કરીને ચોમાસાની અંદર આ ખંજવાળની બધી સમસ્યા થતી હોય છે તો તમારે તુલસીના પાનાનું સેવન નરણા કોઠે કરવાનું છે. અને દિવસમાં જ્યારે પણ તમને સમય મળે ત્યારે કડવા લીમડાનું એકથી બે પાનનું તમારે સેવન કરવાનું છે. અને બંને મેં તમને ઉપાય કયા એ ઉપાય કરશો ને તો ચોમાસામાં તમને ચામડીની કોઈ પણ સમસ્યા મિત્રો થશે નહીં અને તમે એક સ્વસ્થ અને એક સારી લાઈફ મિત્રો જીવી શકો છો. માહિતી તમને પસંદ આવી હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.